સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનના ગુનેગારોને બોલાવાયા ડીસીપીએ તમામની સાથે રૂબરૂ કરી મુલાકાત ડીસીપી ભક્તિ ઠાકરની અનોખી પહેલ શરીર સંબંધી ગુના જેમ કે મારામારી કે અન્ય કોઈ રીતે ઈજા પહોંચાડનારને બોલાવાયા તાજેતરમાં બનેલા ગુનાના આરોપીને બોલાવી પૂછપરછ કરાઈ તમામને ગુનાખોરીનો રસ્તો છોડી રોજગારી કમાવા માટે સમજાવાયા માન્ય સીપી સાહેબના માર્ગદર્શન અને પ્રેરણાથી અને અમારા સેક્ટર સાહેબના પણ માર્ગદર્શનથી અમે અમારા વિસ્તારના દરેક પોલીસ સ્ટેશનમાં જે પણ અસામાજિક તત્વો છે જે ટપોરી છે જે શરીર સંબંધી ગુનાના આરોપીઓ છે કે મિલકત સંબંધી આરોપીઓ છે એમાંથી જે હમણાં નજીકમાં તાજેતરના ગુના બન્યા હતા એ તમામ આરોપીઓને અહીંયા પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા જેમાં કાપુદરા અને સરથાણા પોલીસ સ્ટેશનના વિસ્તારના અસામાજિક તત્વો કે જેમને એમના વિસ્તારમાં આતંક છે એમને બોલાવવામાં આવ્યા હતા અમારા અમારી સાથે અમારા એસીપી અમારા બંને પીઆઈ તમામ હાજર હતા અને તમામને સૂચના આપવામાં આવી છે કે હવે પછી જે પણ ઇલિગલ કામ કરે છે એ કામ છોડી દે અને બીજું કોઈની સાથે મારામારી પણ ના કરે જો મારામારી નહીં કરશે તો એમની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવશે ને કોઈની દાદાગીરી અહીંયા ચલાવી લેવામાં નહીં આવે અને સામાન્ય એક્સિડન્ટમાં પણ જે મારામારી કરે છે એવા આરોપીઓને પણ બોલાવીને સૂચનાઓ આપવામાં આવી છે કે આ બધું અહીંયા ચાલશે નહીં